વલસાડ જિલ્લામાં ઉમરગામ ટાઉન કામરવાડ ગામે કામલી ખાત સમાજ દ્વારા નિર્મિત મંદિરમાં કીમલી માતાની પ્રતિષ્ઠા શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે થવા જઈ રહી છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ પૂજા, મંડપ પૂજા, પ્રાર્થના સહિતની ધાર્મિક વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. શાસ્ત્રશ્રી મયુરભાઈ આચાર્ય દ્વારા મંત્રોચ્ચાર સાથે ગણેશ સ્થાપન, મંડપ પૂજાથી ભક્તિમય માહોલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ઉમરગામ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી સહિત સમાજના 21 સભ્યો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યજમાન સ્થાને બિરાજમાન થયા હતા. પાવન પ્રસંગે ઉમરગામ સહિત વિવિધ ગામોમાંથી કામલી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ મંદિર મારું બહુ વર્ષો જૂનું પુરાણું છે. આશરે લગભગ 150-200 વર્ષથી આ મંદિરની પૂજા અમે કરતા લોકો આવ્યા છે કામડી સમાજ. અને આ મંદિર બહુ જૂનું પુરાણું હતું અને એ મંદિરનું જે નિર્માણ કરવાનું હતું એ કાર્ય હાલ આ વર્ષે શ્રી અંકુશભાઈ અમારા અધ્યક્ષ, અમારા કારોબારી અધ્યક્ષ નગરપાલિકાના, એમને જે ઝુંબેશ ઉઠાવી મંદિર બનાવવાની અને કામગીરી હાથમાં લીધી અને પરિપૂર્ણ આજે અમે કરી રહ્યા છે. એ લોકોમાં ખૂબ આનંદ થયો છે અને લોકોને ખૂબ આનંદની લાગણી પ્રવર્તી રહી છે. જે ઉત્સાહ અને આનંદ એ જોવા મળી રહ્યો છે અમારા ગામના અને કામડી સમાજને, એ પૂરેપૂરો અમને સહકાર મળી રહ્યો છે. દરેક કામમાં અમને કામડી સમાજે સારો સહકાર આપ્યો છે. આ મંદિરનું નિર્માણ અમારે બહુ ઘણા વર્ષોથી ચાલતું હતું, પણ આ વર્ષે અમે આનું પરિપૂર્ણ અંકુશના ફાળે જાય છે. તેથી અંકુશનો અમે ખૂબ આભાર માનીએ છીએ અને અંકુશ તરફથી અમને જે કંઈ સહકાર મળ્યો અને અંકુશને કાયમ સહકાર અમે આપતા રહીશું અને દરેક કામ આપણા કામ.
Umargam કામરવાડ બાલાકોર એ આ કીમલી માતાના મંદિરની પૂજા લગભગ અમે 150 વર્ષથી કરતા આવ્યા છે અને અમે નક્કી કર્યું કે આ મંદિર નવું બનાવીને રહીશું. આ સામે જે મંદિર લગભગ 35 વર્ષનું બાકી હતું, એ બધા ભાઈઓ અને બહારના વ્યક્તિઓ મળીને, આખા સમાજને મળીને પૈસાનો ભંડોળ કર્યો અને મંદિરનું નવું નિર્માણ કર્યું અને તેને આજે અમે પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી અને આવતીકાલે નગર યાત્રા પણ કાઢવાનું છે. આવતીકાલે બધા સમાજના માણસને બોલાવેલા છે.
જે અમે આગળ ઘણા વર્ષોથી આ કામ કરવાના બાકી હતું, આ વર્ષે પરિપૂર્ણ થયું છે. અમારા સહયોગી મેન તો અંકુશભાઈએ જે કામ ઉપાડ્યું હતું એ સારી રીતે સહયોગ અને આજુબાજુના ગામવાળાને અમારા સમાજનો બી સહયોગ હતો સારી રીતે. એમાં ઘણા યુવાન છોકરા બી છે, એ સફળતાપૂર્વક કામ પૂર્ણ થયું છે. અમને માતાજીની કૃપા છે, વગર વિઘ્નએ આ મારું કામ પૂર્ણ થયું છે.